વરોડ-દાહોદ નૅશનલ હાઈવેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું. આ તારીખ 15/11/2025 શનિવારના રોજ સાંજે 6 કલાક સુધીમાં જે સમારકામ કરવામાં આવ્યું હતું. જર્જરિત રસ્તાના કારણે અનેક અકસ્માત સર્જાયા હતા અને હાલ સમારકામ શરૂ થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વરોડ દાહોદને જોડતા જે નેશનલ હાઈવે ઉપર સમારકામ કામગીરી હાથ ધરાઈ છે. ગોવિંદગુરુ લીંબડી તાલુકાના વરોડ ટોલ નાકાથી જે દાહોદ સુધીનો માર્ગ આ સમય લાંબા સમયથી જર્જરિત હોવાના કારણે વાહન ચાલકોને અને સ્થાનિકોને ભારે હાલાકી કરવા વેઠવાનો સામનો કરવો પડી રહ્યો હતો. આ હાઈવેથી બિસ્માર હાલત હોવાની અવારનવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી ન કરવામાં આવી હતી અને રસ્તાની ખરાબ સ્થિતિને કારણે અનેક અકસ્માતો સર્જાયા હતા, જેના લીધે કેટલાય લોકોએ જીવ પણ ગુમાવ્યા હતા. આ માર્ગની જર્જરિતતા અંગે મીડિયાની ટીમ દ્વારા અહેવાલો પ્રકાશિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તંત્ર સક્રિય થયું હતું અને અહેવાલ પ્રસારિત થતાની સાથે જ હાઈવેના સમારકામની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. માર્ગનું કામ શરૂ થતાં વાહન ચાલકો અને સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને સ્થાનિક લોકોએ મીડિયા ટીમોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો, કારણ કે તેમની અહેવાલથી જે સમસ્યાનું નિરાકરણ થયું છે અને હાઈવે ઓથોરિટી દ્વારા હાલ યુદ્ધના ધોરણે તમામ જગ્યાઓ પર સમારકામની કામગીરી કરવામાં આવી રહી છે.